નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના અડાજણ વિસ્તારમાં 18 વર્ષની તરુણી ઉપર દુષ્કર્મની હચમચાવી દેતી ઘટના સામે આવી છે. સુરતના અડાજણ વિસ્તારમાં 18 વર્ષની તરુણી ઉપર દુષ્કર્મની હચમચાવી દેતી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, તરુણી 16 વર્ષની હતી તે સમયથી આરોપી કેતન પરમાર દુષ્કર્મ આચરતો હોવાની ઘટના બની છે. આ દરમિયાન પોલીસે મહિલાના હવસખોર પ્રેમી એવા પર્વત પાટિયાની આરબીસી કિડ્સ ઝોન પ્રી સ્કૂલના સંચાલકની ધરપકડ કરી છે. ઇલેક્ટ્રિકનું કામ કરતા પિતા ચેક રિટર્ન કેસમાં જેલમાં હતા ત્યારે કેતન ઘરે આવ્યો હતો, જે તે વખતે પીડિતાની એકલતાનો લાભ લઈ જબરજસ્તીથી દારૂ પીવડાવ્યો હતો. દારૂ પીવડાવ્યા બાદ કેતને પીડિતા ઉપર નજર બગાડી પોતાની હવસ સંતોષવા અડપલા કર્યા હતા. આ અંગે અડાજણ પોલીસના સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ, અડાજણ વિસ્તારમાં રહેતી 18 વર્ષ 6 માસની પીડિતાને દારૂ પીવડાવીને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેનો વિરોધ કરતા પટ્ટા વડે માર મારવામાં આવ્યો હતો. આ મામલે અડાજણ પોલીસ મથકે પર્વત પાટિયા મોડર્ન ટાઉનશીપ નામની જલારામ સોસાયટીમાં રહેતા કેતન બાબુ પરમાર, ઉંમર વર્ષ 41, મૂળ રહે લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર વિરુદ્ધ ભોગ બનેલી યુવતીએ બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. બળાત્કારી કેતન પીડિતાની માતાનો મિત્ર હોવાનું જાણવા મળ્યું છે. કેતન તેની માતાના ઘરે જ કાયમી પડિયો પાથર્યો રહેતો હતો, તેમજ છેલ્લા 2 વર્ષથી યુવતીના ઘરે જઈને કુકર્મ આચરતો હતો. જો તે વિરોધ કરતી ત્યારે પટ્ટા વડે માર મારવામાં આવતો હતો અને તેની ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવતો હતો. અડાજણની યુવતી સાથે કુકર્મ કરતા પકડાયેલા કેતન પરમાર માસૂમ બાળકોને શિક્ષણના પાઠ ભણાવતી પર્વત પાટિયા ખોડિયાર નગર પાસેની આરબીસી પ્રી પ્રાથમિક સ્કૂલનો સંચાલક છે. કેતન સ્કૂલ સંચાલકની સાથે ફાઇનાન્સનો ધંધો પણ કરે છે. બે પુત્ર અને એક પુત્રીના પિતા કેતન પરમાર કુકર્મના ગુનામાં ઝડપાતા શૈક્ષણિક આલમમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
Adajan police સ્ટેશનમાં એક 376 અને પોસ્કોની કલમ સાથેનો ગુનો દાખલ થયેલ છે. આમાં ભોગ બનનાર બેન છે, એને એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી. ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે 41 વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને 2-3 મહિનામાં આવે અને 2-3 વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું 6-7 મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી 2-3 દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરી એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના, તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે 41 વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને 2 છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીની સંપર્કમાં આવ્યો?
એ આરોપી એજ્યુકેશન, પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.
કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો?
સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.